જૂનાગઢના પૌરાણિક ગરવા ગિરનારની ગોદમાં ગિરનાર રાજેન્દ્ર શાંતિ સેવા ટ્રસ્ટમાં આચાર્ય પ્રદ્યુમન વિમલજીભાઈ મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ થયો, જેમાં ગચ્છાધિપતિ પૂજ્ય ગુરુદેવભાઈ મહારાજના ફૂલ ચોખાથી વધામણા કરીને ભવનાથ તળેટીના વિવિધ ચોકમાં પ્રવેશ યાત્રા કાઢવામાં આવી હતી. આ ચાતુર્માસ દરમિયાન પૂજ્ય ગુરુદેવભાઈ મહારાજ અને અભય સુરેશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં સતત 4 મહિના સુધી દર ગુરુવારે મણિભદ્ર વીર દાદાની પૂજા કરવામાં આવશે, જ્યારે નેમિનાથ દાદાની દર અમાસે આરાધના કરવામાં આવશે અને દર રવિવારે માતા લક્ષ્મીનું હજારો ભાઈ બહેનો સાથે પૂજન કરવામાં આવશે. આ ચાતુર્માસમાં દેશ વિદેશના હજારો ભક્તો જોડાયા હતા. આખું ભવનાથ જય ગુરુદેવના નાદના ઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું.
પ્રદ્યુમન વિમલ સુરેશ્વરજી મહારાજ સાહેબ એટલે ભાઈ મહારાજનો ચાતુર્માસ જે આ ભવનાથમાં થયેલો છે, અહીંયા જ આ ચાતુર્માસ આ સાધના હવે થશે અને ભવનાથની અંદર પ્રવેશ થયેલો છે. તમે જોઈ શકો છો કે ગુરુ ભક્તિ તમે જોઈ શકો છો કે ભક્તોમાં ખાસ શ્રદ્ધા. આપનું નામ શું છે?
પ્રફુલ ત્રિવેદી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. વીર મણિભદ્ર ટ્રસ્ટનો ટ્રસ્ટી છું, જુનાગઢનો છું. અને મારે 47-48 વર્ષ પહેલાં ભાઈ મહારાજ સાહેબના ગુરુ શાંતિ વિમલજી મહારાજ સાથે જુનાગઢમાં પરિચય થયો. આ પરિચયના આધારે જેટલા વર્ષ ગુરુજીના નિર્વાણના થયા એટલા વર્ષ ભાઈ મહારાજ સાહેબના ગાદીપતિ તરીકે થયા છે. આપ મને મારે જાજુ કહેવું નથી, એક સેકન્ડ તમે આપે મને એક મિનિટ કીધી છે એટલે મેં ભાઈ મહારાજ સાહેબ સાથે ઘણા વર્ષો ગુજાર્યા છે. ભાઈ મહારાજ પાસે 47 વીર છે જે ગુરુજીએ આપેલા છે. અને ભાઈ મહારાજ સાથે કોઈએ રસ્તામાં એમ કીધું હતું કે ભાઈ સિંહના દર્શન કરવા છે, એને બદલે ભાઈ મહારાજના દર્શન કરી લ્યો. મેં ભાઈ મહારાજ સાથે 9 સિંહો સાથે ભાઈ મહારાજનું સમન્વય જોયું છે અને ગિરનાર ઉપર દિગંબર જોયા છે. આ પરિસ્થિતિમાં ભાઈ મહારાજ સાહેબ જે છે એ એવા નિર્મોહી સંત છે કે જેને કોઈ વ્યાખ્યા આપી શકાય નહીં. આવા ભાઈ મહારાજ સાહેબનું જુનાગઢમાં ભવનાથ ક્ષેત્રમાં ચાતુર્માસને અમે આવકારીએ છીએ, એમની જય જયકાર કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
અન્ય બહેનો પણ છે. બહેનો, આજે આ જે પ્રવેશ હતો, આ શું કહેશો?
નહીં નહીં નહીં, બહુ નહીં.
ભાઈ મહારાજ સાહેબ નો આજે પ્રવેશ થયેલો છે અને બધા જ બહેનોએ પણ આમાં ભાગ લીધેલો છે.
આજે જૂનાગઢની અંદર આપણા ભાઈ મહારાજ કે જેમના આંખની અંદર કરુણા છે, જેમની ઓરા એટલી બધી પ્રભાવશાળી છે કે આપણને શાંતિનો અનુભવ થાય, એવા ભાઈ મહારાજ સાહેબ જ્યારે ચાતુર્માસ અહીંયા જૂનાગઢમાં ગાળવાના છે, ત્યારે હું જૂનાગઢની જનતાને અપીલ કરીશ કે આપણા આત્માની ઉન્નતિ માટે આપણે સૌ જપ, તપ અને ભાઈ મહારાજનું સાનિધ્ય, ગુરુ મહારાજ જે રસ્તો બતાવે એ રસ્તે ચાલવાનો પ્રયત્ન કરીએ. આપણે ખૂબ નસીબદાર છીએ કે આપણને ભાઈ મહારાજનું સાનિધ્ય મળ્યું છે. તો આપણે સૌ અને બહેનોને હું ખાસ કહીશ કે આ ગુરુનો રસ્તો, ગુરુ ચિંધ્યો માર્ગ અને આત્માની ઉન્નતિ માટે આ ખૂબ જરૂરી છે. એટલે આપણે 4 મહિના અહીંયા અમે જૂનાગઢમાં જપ, તપ અને ભાઈ મહારાજના સાનિધ્યમાં અમારું જીવન આગળનું શેષ રસ્તો મળે એ માટે વ્યતીત કરશું અને અમે બધા બહેનો ખૂબ ઉત્સાહિત છીએ. ભાઈ મહારાજ અને ગુરુ મહારાજની જય.
તમે જોઈ શકો છો કે આ ભક્તોમાં કેટલો ઉત્સાહ છે. એટલે ભાઈ મહારાજની નિશ્રામાં, ભાઈ મહારાજ સાહેબની નિશ્રામાં ખાસા ચાતુર્માસ થવાનું હોય અને બધા જ ભક્તો એટલે ભારત દેશ વિદેશ બધેથી જ્યાં ચાતુર્માસ છે આમાં સાધના, આરાધના, તપસ્યા જ્યાં ગિરનારની ભૂમિમાં, એટલે આ પવિત્ર ભૂમિ છે, આ ભવનાથ જુનાગઢનું છે, તો આમાં ખાસ થવાની હોય. આજે રંગે ચંગે ઢોલ નગારા સાથે ગુરુદેવનો જ્યાં ચાતુર્માસ પ્રવેશ થયેલો છે. જુનાગઢ જિલ્લો છે અને પવિત્ર ભૂમિ એટલે ભવનાથ ગિરનાર તીર્થ. પ્રદ્યુમન વિમલ સુરેશ્વરજી ભાઈ મહારાજ સાહેબ એટલે ચાતુર્માસનો પ્રવેશ હતો અને ધામધૂમથી ભક્તો દ્વારા પ્રવેશ કરવામાં આવેલો છે. હા, સાહેબજી આપણી સાથે ખુદ છે, આપણે પૂછીએ. એટલે સાહેબ, ચાતુર્માસ હવે તો 4 મહિના આરાધના, કેવી રીતે ચાતુર્માસ આખો થશે?
4 મહિના જેમ વરસાદ આવે અને ખેડૂતો પોતાના ખેતરમાં રહીને અનાજ પકવે, એમ અંદરનું અનાજ એટલે આત્માનું અનાજ પકાવવા માટે ચાતુર્માસના 4 મહિના દરમિયાનમાં આરાધના કરવાની, સાધના કરવાની, આત્મ સ્વરૂપમાં સ્થિર રહેવાનું અને દરેક જીવોના કલ્યાણની જે સતત મનોકામના કરવા માટે ચાતુર્માસ હોય છે. આ ચાતુર્માસમાં 4 મહિના દરેક સંતો જ્યાં જ્યાં પણ ચાતુર્માસ અથવા જ્યાં જ્યાં પણ સંતો હશે ત્યાં ચારે ચાર મહિના પોતે એક સ્થાને રહી અને પોતાની આરાધના કરે અને બીજાને આરાધના કરાવવા માટેનો આ ચાતુર્માસ છે. એ સુંદરતમ આજે ગિરનારમાં સુંદર પ્રવેશ થયો. સર્વ સાધુ સાધ્વી ભગવંતોનો 4 મહિના સુધી અમે ગિરનારમાં સ્થિરવાસ કરશું.
એટલે સાહેબજી, આ તો આ આપણે ધાર્મિક કાર્યક્રમો આ 4 મહિના સુધી કેવા થશે?
સરસ સુંદરતમ અનેક આરાધનાઓ થશે, અનેક અનુષ્ઠાનો થશે, વિધિ વિધાનો થશે, ગિરનારની મહાપૂજા વગેરે થશે. એવી સુંદર અલગ અલગ બધી આરાધનાઓ, આત્માની આરાધના ત્યાં આગળ ચારે ચાર મહિના દરમિયાન થશે.
કેટલા કેટલા સંતો પધારેલા છે સાહેબ ચાતુર્માસમાં? કેટલા સંતો, મહંતો કોણ છે?
અમે અહીંયા બધા થઈને શ્વેતાંબર અને સ્થાનકવાસી બધા સંતો, અમે લગભગ 100 ઉપર અમે સંતો અહીંયા ચાતુર્માસ ગિરનારમાં કર્યા છે. ત્યાં પારસ ભવનમાં અમારે નમ્રમુનિ મહારાજ સાહેબ છે, કાંતાબામાં છે, પછી ભવરભાઈ કોઠારી ચાતુર્માસ, ત્યાં પણ સાધુ સાધ્વી ભગવંતો, લગભગ અમે બધા થઈને 100 જેટલા સાધુ સાધ્વી ભગવંતોનું ચાતુર્માસ આ ગિરનારમાં છે.
તમે જોઈ શકો છો કે સાહેબનો આજે ચાતુર્માસ હતો અને દેશ વિદેશના ભારતના ભક્તો દ્વારા ખાસ ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવેલો છે અને 4 માસ દરમિયાન સાધના, આરાધના, તપસ્યા જે આ બધું જ 4 માસ દરમિયાન ગિરનારની તીર્થભૂમિ ઉપર કરવામાં આવશે. Mahesh Kathiria, Divyang News, Junagadh.
Mahesh Kathiria, Divyang News, Bhesan, Junagadh.